મારું નામ સમીર છે. આ મારી પહેલી વાર્તા છે, પરંતુ આ વાર્તા એક સત્ય ઘટના પર આધારિત છે. હાલમાં હું બહુ મોટી કંપનીમાં કામ કરું છું. આ વાર્તા એ દિવસોની છે જ્યારે મને દિલ્હીથી એક IT કોલેજમાં એડમિશન મળ્યું. મને કોલેજમાં પ્રવેશ મળી ગયો હતો, પણ મારે ત્યાં જવાને હજુ એક મહિનો બાકી હતો. તે સમયે મારી ઉંમર બાવીસ વર્ષની હતી, પણ હું એટલો સાદો હતો કે ત્યાં સુધી મારે એક પણ ગર્લફ્રેન્ડ નહોતી. એવું નહોતું કે હું તેને બનાવી શકતો નહોતો, પરંતુ જ્યારે પણ કોઈ પ્રપોઝ પ્રપોઝ કરે ત્યારે હું ના પાડી દેતો, કારણ કે મારે ભણવાનું હતું. મારી કાકી ઉત્તર પ્રદેશના એક ગામમાં રહે છે. કાકી ગામના સરપંચ છે. તેમને બે પુત્રો છે. નાનાનું નામ રવિ અને મોટાનું નામ સુરેશ છે. બંને દેખાવે સારા છે. રવિ ભૈયા ગામ નજીક શહેરમાં નોકરી કરે છે અને સુરેશ ભૈયા દિલ્હીમાં ખાનગી કંપનીમાં નોકરી કરે છે. રવિ ભૈયાના લગ્ન શીતલ સાથે થયા હતા, પરંતુ તેમને હજી સુધી કોઈ બાળક નહોતું. તેમના લગ્નને ચાર વર્ષ થઈ ગયા હતા. ભાઈ અને ભાભી હાલમાં દિલ્હીમાં રહે છે. મને દિલ્હી જવા માટે એક મહિનો બાકી હતો. હું ફ્રી હતો એટલે વાર્તાઓ વાંચવામાં સમય પસાર કરવા લાગ્યો. વાર્તાઓ વાંચતા વાંચતા એક મહિનો વીતી ગયો અને મને કશું જ ભાન ન રહ્યું. મેં દિલ્હી જઈને કોલેજની હોસ્ટેલમાં રહેવાનું વિચાર્યું હતું. એક દિવસ મને ભાઈનો ફોન આવ્યો કે તને સમય મળે તો શહેરમાં આવ, મારે તારી સાથે કંઈક વાત કરવી છે. હું ઝડપથી કાર ઉપાડીને તેમના ઘરે પહોંચ્યો. ત્યાં ભાભીએ ગેટ ખોલ્યો. હું મારી ભાભીને પહેલી વાર જોઈ રહ્યો હતો. મેં તેને જોઈ કે તરત જ મારી આંખો પહોળી થઈ ગઈ. તે અદ્ભુત દેખાઈ રહી હતી. તે એકદમ વિનાશકારી દેખાઈ રહી હતી. એટલામાં જ મારા કાને મીઠો અવાજ આવ્યો, તું અંદર આવી જા, મારી સાથે અહીંયા જ ઊભો રહીશ કે? મેં પોતાની જાતને કાબૂમાં રાખીને કહ્યું, હા હા ભાભી, હું અંદર આવું છું. ત્યારે સામે ભાઈ બેઠા હતા. તેણે મને બેસવાનું કહ્યું અને મારી તબિયત વિશે પૂછવા લાગ્યા. પછી અમે અહીં તહીંની વાતો કરવા લાગ્યા અને આ બધામાં બે કલાક વીતી ગયા. પછી ભાઈએ મને જે કામ માટે બોલાવ્યો હતો તે કહેવાનું શરૂ કર્યું કે ભાઈનું પ્રમોશન થયું છે, એટલે મેં તેને અભિનંદન આપ્યા. તેણે કહ્યું, પણ એક સમસ્યા છે. મેં કહ્યું, એ શું છે ભાઈ? મારે એક વર્ષની ટ્રેનિંગ માટે વિદેશ જવું પડશે અને તારી ભાભી અહીંયા એકલી રહી જશે. તો શું થયું? તું મારી ભાભીને ગામડે મોકલી દે. ભાઈ, તને ખબર છે કે મારે કોઈ સંતાન નથી, એટલે માતાનો સ્વભાવ શીતલની વિરુદ્ધ છે. તે હંમેશા તેને ટોણા મારતી રહે છે. પછી શીતલ પણ આ ઘર છોડવા માંગતી નથી.
ત્યારે મેં પૂછ્યું કે હું તેના વિશે શું કરી શકું? મારા લાયક કોઈ કામ હશે તો ચોક્કસ કરીશ. ભાઈએ કહ્યું, જો તને વાંધો ન હોય તો એક વર્ષ અહીંયા રહે. હું મનમાં સાવ હેરાન થઈ ગયો, પણ મારી જાતને કાબૂમાં રાખીને મેં કહ્યું, હું મારા પપ્પાને એકવાર પૂછી લઉં. ભાઈએ મારી આ વાત જ ગમી કે હું કોઈ પણ કામ વડીલોને પૂછીને જ કરું છું. તો ભાઈએ કહ્યું કે મેં પહેલેથી જ પૂછ્યું છે. તેમણે કહ્યું કે હું સાંજે કહીશ. અને થોડા સમય પછી હું ભાઈના ઘરેથી હોસ્ટેલ ગયો. હું સાંજે હોસ્ટેલમાંથી શિફ્ટ થઈ ગયો અને અહીં એક રૂમમાં મારો બધો સામાન ગોઠવી દીધો. ભાઈનું ઘર ઘણું મોટું હતું, ચાર રૂમનું ઘર હતું. મારો રૂમ ઉપરના માળે હતો. એક જ બેડરૂમ હતો. તે ખૂબ જ સરસ ઘર હતું. જ્યારે મેં મારી વસ્તુઓ ગોઠવી ત્યારે રાત થઈ ગઈ હતી અને હું રાત્રે ભોજન કરવા નીચે આવ્યો. ભાભી રસોઈ બનાવતા હતા અને ભાઈ વસ્તુઓ પેક કરતા હતા. ભાઈએ કહ્યું, કાલે સવારની ફ્લાઇટ છે. પછી બધાએ જમવાનું કર્યું અને હું રાત્રે એક વાગ્યે જાગી ગયો. જ્યારે હું પાણી પીવા રસોડામાં ગયો ત્યારે મને મારા ભાઈના રૂમમાંથી ઝઘડાનો અવાજ આવતો સંભળાયો. મેં ધ્યાન આપ્યું પણ રસોડામાંથી કશું સંભળાતું નહોતું કે શું ચાલી રહ્યું છે તે જોવા માટે મેં તેના રૂમના દરવાજા તરફ ધ્યાન આપ્યું. ભાભી કહેતી હતી કે આવા કામની શું જરૂર છે, આપણે મહિનામાં એક જ વાર કરી શકીએ છીએ. મારે મારા પિતાની વાત સાંભળવી જોઈતી હતી. કમસે કમ મને આટલો મહેનતુ પતિ ના મળત. ભાભીએ કહ્યું, તમે પ્રેમ કરીને ભૂલ કરી છે. ભાભી રડવા લાગી. ભાઈ તેમની સાથે સહમત થવા લાગ્યો અને હું મારા રૂમમાં પાછો આવ્યો અને વિચારવા લાગ્યો અને મારા ભાભીને યાદ કરીને સૂઈ ગયો. હું સવારે ઉઠ્યો ત્યારે સવારના દસ વાગ્યા હતા. આજે રવિવાર હતો, તેથી જ મને ચિંતા નહોતી. પછી મને યાદ આવ્યું કે ભાઈ આજે જવાનો છે, તેથી હું દોડીને નીચે આવ્યો અને ખબર પડી કે ભાઈ પહેલેથી જ જતા રહ્યા છે. ભાભીએ કહ્યું, નાસ્તો કરી લે. મારી નજર ભાભી પર પડતા જ હું ફરી તૈયાર થઈ ગયો. ભાભીએ બ્લુ જીન્સ અને વ્હાઈટ શર્ટ પહેર્યું હતું. તે સુંદર લાગી રહી હતી, જાણે સામે હિરોઈન ઊભી હોય. મેં કહ્યું, હા ભાભી, મને બહુ ભૂખ લાગી છે. ભાભીએ બે પ્લેટમાં નાસ્તો મૂક્યો અને અમે બંને નાસ્તો કરવા બેઠા. હવે ભાભી મારી સામે ખુરશી પર બેઠી હતી. મેં તેને પહેલી વાર આટલી નજીકથી જોયા હતા. હું એમને જોઈ જ રહ્યો હતો. ભાભી નાસ્તો કરવામાં વ્યસ્ત હતા. તરત જ એમની નજર મારા પર પડી અને પૂછ્યું કે કાંઈ જોવે છે? મેં કહ્યું, કાંઈ નહીં. મારો અવાજ ગુડ થઈ ગયો. તે સમજી ગઈ કે હું શું જોઈ રહ્યો છું, પણ તે કાંઈ બોલ્યા નહીં. મેં ભાભી સાથે વાત કરવાનું શરૂ કર્યું અને મેં જાણી જોઈને કહ્યું કે ભાભી, ભૈયાનું પ્રમોશન થયું છે અને તમે બંને લડી રહ્યા હતા. ભાભીએ કહ્યું, તને કેવી રીતે ખબર પડી? મેં કહ્યું, હું પાણી પીવા માટે નીચે આવ્યો હતો. તમે બધું જ સાંભળ્યું? ભાભીએ હાથ જોડીને કહ્યું, પ્લીઝ આ બધું કોઈને કહેતો નહીં.
બધે મારું અપમાન થશે. મેં કહ્યું, પણ એવું શું થયું કે ભાભી તમને સંતાન ન થયું? કદાચ તેને આટલી જલ્દી આવા સવાલની અપેક્ષા નહોતી. જવાબ આપવાને બદલે તે રડવા લાગી. હું તેને ચૂપ કરવા તેની પાસે આવ્યો અને તેને ચૂપ કરવા લાગ્યો. મેં પૂછ્યું, ભાભી શું તકલીફ છે? ભાભીએ કહ્યું, તમારા ભાઈમાં તાકાત નથી. તેણે મને રિપોર્ટ લાવીને બતાવ્યો અને તેણે કહ્યું, તેથી જ હું તેની સાથે લડતી હતી, પરંતુ મેં હજી સુધી તમારા ભાઈને આ વિશે કહ્યું નથી. હું મારું તીર નિશાના પર અથડાતા જોઈ શકતો હતો. વધુ સમય બગાડ્યા વિના મેં બીજું તીર માર્યું અને કહ્યું, ભાભી તમે એમ કહેતા હતા કે તમે મહિનામાં એક બે વાર આવું કંઈક કહેતા હતા. કદાચ મારી ભાભીએ કહ્યું, એટલે તમે પણ એ સાંભળ્યું? મેં કહ્યું, પણ હું કોઈને કહીશ નહીં, તમે મારા પર વિશ્વાસ કરી શકો છો. તમે મને સ્પષ્ટ જણાવો કે શું થયું, કદાચ હું તમને મદદ કરી શકું. ભાભીએ કહ્યું, તમારા ભાઈનું શરીર નબળું છે, તેથી જ અમને કોઈ સંતાન નથી. તમે રિપોર્ટ જોયો ને? મેં કહ્યું, પણ ભાભી ટેસ્ટ ટ્યુબ બેબી પણ થઈ શકે છે. ભાભીએ કહ્યું, અહીંયા કોણ ડોનેટ કરશે? કોઈને ખબર પડી જશે તો તમારા ભાઈની બદનામી થશે. હવે મેં ડરતા ડરતા કહ્યું, ભાભી એક રસ્તો છે. જો તમારી પાસે કોઈ વિશ્વાસુ વ્યક્તિ અથવા તમારો મિત્ર હોય તો તમે તેને અજમાવી શકો છો. ભાભીએ બૂમ પાડી કે તું પાગલ છે? તમે મારા વિશે આવું કેવી રીતે વિચારી શકો? તે ઊભી થઈ અને રૂમમાં ગઈ અને દરવાજો બંધ કરી દીધો. હું ખૂબ ડરી ગયો અને હું મારા રૂમમાં ગયો અને સૂઈ ગયો અને વિચારતો હતો કે જો મારી ભાભી આ બધું મારા ભાઈને કે મારી માતાને કહેશે તો શું થશે. પછી થોડા સમય પછી હું મારી ભાભી સાથે જે બન્યું હતું તે બધું ભૂલી ગયો. આ પછી મને અચાનક થાક લાગ્યો અને મારી આંખો બંધ થઈ ગઈ અને હું ગાઢ ઊંઘમાં પડી ગયો. સાંજે જ્યારે કોઈએ દરવાજો ખખડાવ્યો ત્યારે હું જાગી ગયો. મેં ગેટ ખોલતા જ મારી સામે ભાભી હતી. મેં કહ્યું, પ્લીઝ સવાર માટે મને માફ કરી દેજો, એવું નહીં થાય. ભાભીએ કહ્યું, એવું કંઈ નથી, મારે માફી માંગવી જોતી હતી. મેં તમારા પર કારણ વગર ગુસ્સો કર્યો. હું ચૂપ રહ્યો. ભાભીએ કહ્યું, બધું સારું છે, ચાલો જમીએ, રાત થઈ ગઈ છે. મેં ઘડિયાળ પર જોયું તો આઠ થઈ ગયા હતા. ખાવાનું શરૂ કર્યું અને કહ્યું, આટલો સમય થઈ ગયો. ભાભી હસવા લાગ્યા અને તેણે કહ્યું, તું ભારે થાકને કારણે સૂઈ ગયો હતો. હું ભાભી તરફ જોવા લાગ્યો, પણ મને સમજાયું નહીં કે હું થાકી ગયો છું. ભાભીને આ કેવી રીતે ખબર પડી? ભાભીએ મને આમ કરતા જોયો કે? ભાભી સાથે વાત કરીને હું માથું હલાવીને ડાઇનિંગ ટેબલ પર આવી ગયો. જ્યારે ભાભીએ જમવાનું તૈયાર કર્યું અને અમે બંને જમવા લાગ્યા. ભાભી, મેં તેના વિશે ઘણું વિચાર્યું અને જાણી જોઈને પૂછ્યું. આ અંગે ભાભીએ શરમાઈને કહ્યું કે આ અંગે કોઈને ખબર પડે તો હું તારા ભાઈને દગો આપી શકું નહીં, પછી વધુ તકલીફ થશે. મેં કહ્યું કે જો આમ નહીં થાય તો ગમે તેમ કરીને તેમનું માન ગુમાવવું પડશે.
શું ભરોસો કરવા વાળું કોઈ નથી? મેં આ વાત જાણી જોઈને કહી હતી. ભાભીએ કહ્યું, શું તે રાજી થશે? મેં જરા દુઃખી થતા કહ્યું, એ નસીબદાર ભાભી કોણ છે? તેની વાત સાંભળ્યા પછી પહેલા તો મને વિશ્વાસ જ ન આવ્યો. મેં કહ્યું, ભાભી ફરીથી કહો, હું કાંઈ સાંભળી શક્યો નથી. ભાભીએ હસીને કહ્યું, તમે મારા માટે જ યોગ્ય છો. આ સાંભળીને મારું હૃદય ખુશ થઈ ગયું. મને કહો, ખરેખર ભાભી, હું તમારા માટે ઉપયોગી થઈ શકું છું? ભાભીએ કહ્યું કે તમારા સિવાય અહીંયા બીજું કોઈ નથી. કોઈ પણ રીતે તમે અહીં એક વર્ષ રહેવાના છો, તેથી મને લાગ્યું કે તમે સાચા છો. મારી જાતને કાબૂમાં રાખીને મેં હળવેકથી કહ્યું, ટેસ્ટ ટ્યુબ બેબી કે સાદી? ભાભીએ આજે ખોલીને વાત કરી. પહેલાં તો હું ટેસ્ટ ટ્યુબ વિશે વિચારતી હતી, પણ તને જોઈને મેં મારો વિચાર બદલી નાખ્યો. જ્યારે ભાભીએ આ કહ્યું ત્યારે મારો કોલ મારા હાથમાં જ રહી ગયો અને હું તેની સામે જોવા લાગ્યો. હવે હું સીધો ઊભો થયો અને ભાભીની નજીક ગયો. ભાભી મને તેની નજીક જોઈને હસી પડી. પછી ભાભી અચાનક ભાનમાં આવી. તેણે મને ધક્કો મારીને દૂર કર્યો અને કહ્યું, પહેલા તારું ભોજન લે દેવર. મેં કહ્યું, ભાભી મારું પેટ પછીથી ભરાશે, ચાલો પહેલા તમારું પેટ ભરી દઈએ. ભાભીએ હસીને કહ્યું, બદમાશ. ભાભીએ મને બહુ મહેનત કરાવી. પછી અમે બંને સૂઈ ગયા. લગભગ દસ દિવસ પછી ભાભી ખૂબ ખુશ થઈ ગયા. તેણે તેના પતિને ફોન પર અભિનંદન આપ્યા કે તેના બાળકનો જન્મ થવાનો છે અને તે પિતા બનવાના છે. હું તેના પતિની જેમ મારી ભાભી સાથે રહેવા લાગ્યો અને નવ મહિના પછી ભાભીએ સુંદર દીકરીને જન્મ આપ્યો. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એ મને જણાવજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.